તારી આંખું બહુ રૂપાળી છે, રૂડી છે, બચ્ચા તેરી આંખ દે દે મેરે કો, એક આંખ દે દે. એટલે તો એમ થયું કે માને ખાલી એમ કે ભાઈ શું કહે છે આ જોગી, આવડો સાધુ 11 વર્ષનો શું કહે છે, એમ કરીને જે ભિક્ષાનું લેવા હતું એ લેવા માટે ઘરમાં ગઈ બાઈ. પાછી ઓહરીમાં આવીને ત્યાં તો એક હાથમાં ખપ્પર અને એક હાથમાં પોતાની આંખ કાઢીને આમ કરીને રાખેલી હતી ને લોહીના ભભૂકા જતા હતા. બાઈના હાથમાંથી ભિક્ષા જે કાંઈ લઈને આવી પડી ગયું. રાખ, અરે જોગી તુને ક્યાં કર દિયા હે, જોગી તુને ક્યાં કર દિયા. બાઈ ધ્રુજવા માંડી, આપણી પાપડી થઈ ગઈ. અને તેથી 11 વર્ષનો ઈ સંત સાધુ જોગી એટલું બોલ્યો તો, મૈયા તુને માંગને મેં ગલતી કર દી, તુને આંખ માંગી મેને આંખ દે દી, અગર મુક્તિ માંગી હો તો મુક્તિ દે દેતા, મેં મસંદર કા શિષ્ય ગોરખ હું, મસંદરનો શિષ્ય ગોરખ છું, હું ભારતનો સાધુ છું, મુક્તિ માંગી હોત ને તો મુક્તિ આપી દે, તે ખાલી મારી આંખ માંગી છે. એ ભારત વર્ષના સાધુ છે, એ સાધુની પરંપરા છે, ઉજળી પરંપરા છે. સંતોનો સ્વભાવ છે એવો અને જનેતાની ગોદના જેવો. તુલસીદાસજીએ તો સાધુ માટે લખતા લખતા કીધું કે સાધુ સરિત નવનીત સમાના, સાધુનું હૃદય છે એ તો આ માખણ જેવું છે. ફરીવાર તુલસીદાસને વિચાર આવ્યો કે માખણમાં તો ખટાશ હોય, છાશ હોય, ભારતના સાધુના હૃદયમાં કોઈ દી ખટાશ ન હોય, તો એના માટે માખણ જેવું ન કહેવાય. બીજું, માખણની નીચે તાપ થાય તો માખણ ઓગળે, પણ ભારતનો સાધુ કોકના નીચે તાપ જોઈને પોતે ઓગળી જાય, કોકનું દુઃખ જોઈને પોતે ઓગળી જાય. એ ભારત વર્ષનો સાધુ છે. અને એવા સાધુ માટે કહેવું પડે કે બાવલિયાના ચરણોમાં મોજ આવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે. કારણ કે એવું મને દુનિયામાં ક્યાંય ના ફાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે. અનેક લોક તો લણીને ખાય છે એટલું એક સંત વાવે. અનેક લોક લણીને ખાય છે એટલું એક સંત વાવે. ને પાછો પોતાની વાડીને એ અનેરા પ્રેમથી ભાઈ, પોતાની વાડીને એ અનેરા પ્રેમથી લાગણી ભરી લૂંટાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે.
આ બધા શબ્દોની વાતો જે છે એ જેને કંઈક લેવું છે, બાની કે પ્રભાવ સે, લેખણી કે પરાક્રમ સે, સદીઓ સે સોયે હુએ ભાવો કો જગાતે હૈ, જિંદા કરતે હૈ જાન મુર્દા દિલો મેં ડાલ, જબ હમ કાવ્ય સુધા ધારા બરસાતે હૈ. નૂતન હજારો રસિકો કે ભાલાની જેમ આપણા શબ્દો. હમણાં આપણો હું અમને વધાઈ આપી દઉં આપ બધાય વતી કે આપણો નીરજ ચોપડા, નીરુ ચોપડા, જેમણે આપણું ગૌરવ વધાર્યું એમણે. અને મને એક કવિતા છે એ એને જોયું એટલે યાદ આવતી હતી કે દ્વંદ કહાં તક ટાલા જાય. સરસ. અમારા જેમ અહીંયા અમે શરૂઆતમાં વાત કરી કે ગાયુ માતાજી માટે અને પક્ષીના સારા માટે આ બધાય પૈસા જવાના છે, એટલે બાપાના અંજલિ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે આ, તો એમાં બધાય આપે એમ મારા મિત્ર રાજદીપસિંહભાઈ એમના તરફથી પણ 5100 રૂપિયા રોકડા આપવામાં આવે છે. અને હું તો લગભગ હવે તો આ તો કોરોના વાળું હતું ને, મને ખબર છે અમારા કાયમ ડાયરા હોય ને એને કાયમ ઉડાડવાના ફાળા લખાવાના, એમનું તો થવાય નહીં કઈ, તો અઘરું તો છે જ આ બધું. આ બધું શીખવા જેવું ખરું એમ, પણ અમુક વસ્તુ અઘરી છે. આપણે શું છે, નો શીખવા જેવું શીખી જાય છે, કારણ કે આમાં તો અઘરું પડી જાય. એટલે અમે રાજીપો વ્યક્ત કરીએ, અમે અમારા માટે ને અમે કોકના માટે એને હજી કઈ કે અહીંયા આપજો આટલા, અમારે ક્યાંક એવું સેવાનું હોય પણ અમે નથી કીધું મને આટલા આપો. કોઈ પણ મારા મિત્રો એને પૂછી લેવાનું કે ભાઈ મારે જરૂર છે ને આપજો, નકર આમ મિત્ર પાસે હકે છે. આપણે ત્યાં ઇતિહાસમાં છે કે ભાઈ જરૂર પડે તો ભાઈ આટલી જરૂર છે એ તો પહેલેથી જ છે, પણ છતાંય માતાજીની દયાથી બધાયનું હવનું હાલે ને અત્યારે સારું છે બધાયને. આમાં બધાયને સારું છે. જો કે આ કોરોના એને બધું વીખ્યું છે, પણ આ તો ભારત છે ભાઈ, તોય પાછું ઊભું થતા હોય. હવે ત્રીજી લહેર ન આવે તો, જો લહેર આવશે તો લહેર વિખા હે. આપણે તો હે હનુમાનજી મહારાજ, હે ભોળિયાનાથ, હવે તો આમ થાકી ગયા છે, માણસના પેટના તો રહેવા દેજો ભોળાનાથ, કારણ કે નહીં ખરખરે નહીં જવાનું, નહીં મોઢે જવાનું, ગમે એટલી મિત્રતા હોય તો માણસના પેટનામાંથી વહી ગયા એવું થયું હતું ને. એ તો ભાગશાળી કહેવાય બાપા, હવે નકર ખાલી 6 મહિના પહેલા થયું હોય તો શું કરવાનું ભાઈ? બાપા અમારે કઈ પ્રથા રાખી નથી, ફોન ઉપર બધા કરી લેજો, અરર અરર, અને હાવ આવું કરવાનું. પણ ખેર હવે સમય સમયનું કામ કરે. આપણે એમ લાગે કે આપણે ક્યાંક ચૂક્યા આવીશું આપણે, એટલે પૃથ્વીવાસી બધા એમાં આવે, ક્યાંક ધર્મ ચૂકાણો હોય છે, ક્યાંક આવું બધું, એટલે આવું કદાચ થતું હોય છે. એ તો પાકી વાત છે ને. શું આપણી પરંપરા હતી, કીડિયારાથી લઈ પક્ષીઓ માટેથી લઈ પ્રકૃતિને કોઈને તેતર માટે થઈને 500 500 રાજપૂતો કપાઈ ગયા ને એવાય આપણા ઇતિહાસો છે. બોલો, હાહલા માટે થઈને આંગણે આવ્યો આપેલ નહીં એને સંસલાનો શિકાર. તો કેવડી મોટી અને આ બધું છે ને એ પશ્ચિમવાળા છે ને એ પાસે કેવા ખબર, અમે જીવ દયાને માની એવું બધું કે. જીવ દયાને માનતા હોય તો અમારા હાહલા હાટે કપાઈ ગયા રાજપૂતો, તેતર માટે કપાઈ ગયા, લ્યો તો આના ઇતિહાસ એવું લગાડો ને એને એનું બધું જીવ દયામાં એ પણ સારી વાત છે. પણ અહીંયા કોઈ પણ ઇતિહાસમાં જો આગળ આવે ને તો આપણું કંઈક ને કંઈક એવું નીકળે કે જ્યાં ઓલાની બુદ્ધિ બંધ થઈ જાય. એટલા એવા આપણે ત્યાં ઇતિહાસો છે ઘણા બધા, એના માટે વાંચવું પડે, ઘણું બધું સંશોધન કરવું પડે, એમ નમ ન હાલે. એટલે હું પ્રોગ્રામમાં ઘણીવાર કહું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, 5000 પ્રાધ્યાપકો જ્યાં હોય, કેટલા વિદ્યાર્થીઓ હોય છે તમે વિચાર તો કરો, અને કેટલા દેશના વિદ્યાર્થીઓ અહીં ભણવા આવતા. અને બીજું તમને કહું, ખૂબ વિકાસ થાય એ સારી વાત છે, આગળ જાય એ સારી વાત છે, પણ એક વખતે તો માથા પડી ગયા પછી લડતા હતા યુદ્ધના મેદાનમાં રાજપૂતો. અને અટાણે આપણને કંઈક કામ શીરો થઈ ગયો અને ખરપિયો ગાડીમાં ક્યાંક આવી રીતે કોઈ સીપટી આવી જાય લોહી નીકળે, ટીટીનસનું ધનુરનું ઇન્જેક્શન લેવું પડે. અને તોય આપણે એમ કહીએ કે 21મી સદીમાં આપણે બહુ આગળ આવ્યા. ક્યાં આગળ આવ્યા? લોહી નીકળે ધનુર ઉપડી જવાનું ઇન્જેક્શન લેવું પડે, ઓલા માથા પડે ને લડતા હતા તો તે દી આગળ હતા કે અટાણે? મને કોઈ સમજાવી જો, એટલે હાવ બધું ભૂલાઈ ન જાય પાછું. આ બહુ વિચારવા જેવું છે ને. હમણાં એક ભાઈ મને કે આ બધું ખોટું, કે માથું પડ્યા પછી વિજ્ઞાની કે થોડું વિજ્ઞાનની દ્રષ્ટિએ એ એકચ્યુઅલી ખોટું છે. માથું પડ્યા પછી લડે ને મેં કીધું એવું નથી, આજથી 50 વર્ષ પહેલાના ભાભા ઘણા એવા હોય, 100 વર્ષના બાપા હોય ને 50 વર્ષ પહેલા એવી ઘટના બની હોય એમ, એવા કોઈ બાપાને મળજો કે 50 વર્ષ પહેલા માથામાં ગોબા, અમારે ગીરમાં એવું બધું બહુ થાય, આમાંથી થયો છે, આમ લાકડી વાળું ને એવું બધું શિક્ષણ ઓછું ને એટલે ધબધબાટી વાળું વધારે, આમ હામી લાકડી મુંડા તોડ નાખે ને એવું બધું ખરું. આપણે ગામડામાં આવું બધું હોવું ન જોઈએ, આનો હું પ્રચાર નથી કરતો, પણ ટૂંકમાં એવું ખરું એમ. તો માથા તૂટી ગયા અને ગોબાવાળા બાપા મેં જોયા છે કે અમે કે 70 વર્ષ પહેલા અમે ધીંગાણા કરેલા એ કે, એટલે એના ગોબા છે એ કે ટકો હોય ને તો બોલો ગોબા, અટાણે એક ગોબો પડો માથામાં બસે તો મને કહેજો. તો જો 50 કે 70 વર્ષમાં એટલો ફેર પડતો હોય તો 200 વર્ષ પહેલા માથા પડે લડે, એમાં શંકા ન કરાય. વિજ્ઞાન તમારું વિજ્ઞાનડું હમણાં આવ્યું અને એને સાથે પુરાવા છે તે ઘણી વાત થાય, તો અત્યારે હું નથી કરતો. આજથી 50 વર્ષ પહેલાના કોઈ બાપાને 50 વર્ષ પહેલા કોઈએ પૂછ્યું હોય કે આજથી 50 વર્ષ પછી એટલે 2021માં આવડું ફોનનું બટકું આવશે અને અમેરિકામાં હાથ સમંદર પાર ત્યાંથી બેહીને અહીંયા હામા હામા મોઢા દેખાય ને એવી વાતો થઈ શકશે. એટલે બાપા એમ કે ખોટી વાત છે, એવા બણગા ફૂકોમાં. તો 50 વર્ષ પહેલા ન માનતા એ આજ 50 વર્ષ પછી થઈ જતું હોય તો 200 વર્ષ પહેલા માથા પડે ધડ ન લડે ઘોઘાવ, અમારા ઇતિહાસને ખોટા હું કામ પાડો?
તો સીધી જ વાત છે ને. બીજું તમને કહું, આ ઘરનો ડાયરો રાજદીપસિંહભાઈ મને દીપડે સૂથેલો અને હું 14 જ વર્ષનો હતો, આવડા આવડા દાંત બેહાર દીધા, લોહીના ભભૂકા થઈ ગયા હતા. તો તે દી હું દવાખાને નહોતો ગયો, કારણ કે હવે આપણે એકચ્યુઅલી થોડા આ બધું કલાકાર થઈ ગયા એટલે હુવાળા થઈ ગયા અને સહન કરવા શીખી ગયા. કોઈક બોલે તો કે બાપા આપણે નામ તરત ખરાબ થાય, આપણા વિશે બોલે તો કંઈ વાંધો નહીં, એકચ્યુઅલી ભેગા થશે ત્યારે જય માતાજી કરી લઈશું, કોઈના પ્રસંગમાં આપણે કાંઈ ન કહેવાય. એટલે આવું બધું થઈ ગયું. નહીંતર એકચ્યુઅલી બોલો ડાલા મથો આવડું મોઢું ફોડીને આવતો હોય ભાઈ, હામો ઘા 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 કરતો ને એટલે આવે અને તોય ઊભો રહેવાના હટ, એટલે ખબર જ હોય કે ત્યાંથી પાછો વળી જાય. આવું જે કરતા હોય ને એને કોક એમ કે ગોરખોડીએ કે અમે અમને જોઈ લઈશું, ત્યારે અમને દુઃખ થાય, પણ હવે અમારાથી કાંઈ બોલાય નહીં. હવે અમારે તરત નોંધ થાય બધે, એટલે અમે કહીએ બાપા હાલ્યા કરે, શું કામે આમ કરો છો, નહીંતર બીક નથી જરાય. હા, એટલે કહેવાનું આ ઘરનો ડાયરો ન કરે કે વાયડે નથી કરતો, હું ખાલી વાત કરું છું, આમાં વાયડે કરવા જેવું છે જ નહીં, વાયડે કોઈની હાલી નથી. પણ ટૂંકમાં કહેવાનું એ કે દીપડે સુતી નહીં કે મારા બાપુને ખબર પડે તો મારા બાપુ મારે. અને આમાં આપણે બધાને જેને બાપાએ ઊભા મોરની દીધી હોય ને એ કોઈ દી માર ખાઈને ન આવે, એ કહી દઉં તમને. બાકી મારું બચ્ચું લિયું માર ખાઈને આવી છે તો મારું બચ્ચું લિયું થોડોક મજબૂત થવા દે, વંડિયું ઠેકાડો, જાળવે સડાવો, પછાડો, આવું બધું થવા જરૂરી છે. હા, એટલે એમાંથી એ આફુર આવે ને બાબા રાજદીપસિંહભાઈ ગાડીમાં ઓલું ઉડાડે ને રણમાન, તો ઘણા કે આ મરવાના ધંધા. મેં કીધું એ મરવાના ધંધા ઘણા કર્યા છે તોય હજી પાળિયા ઊભા છે ને ઘણા કાંઈ ન કર્યું છે તો બચારે વહી ગયા છે. પણ હવે એ તાસીરમાં આવે, બીજું તો હવે કઈ કરાય નહીં, તો એ કરે, બીજું તો શું થાય. પણ એ હેલું નથી, હેલું અલે કોઈ હું પાછો વખાણ કરવાની વાત નથી કરતો પાછો, હા એવું કઈ છે નહીં, પણ હું આ એવી વાત એ પ્રકારની નીકળી એટલે ઘણા એવા યુવાનો છે 16-17 વર્ષના સ્કોર્પિયા લઈને જતા હોય જોવા પડે, અમુક હોય ને દરબારમાં, તો એ મેં જોયા ને અમુકને 25 વર્ષે એકચ્યુઅલી વધારે દબાવવાનું કે એમ કે લીવર ઉપરથી પગલા છે લેવાઈ જશે તો 80 ઉપર વહી જશે, તો એ તો લોહીમાં આવે ભાઈ, જોયું છે. 12-12 વર્ષના છોકરા સ્કોર્પિયા ઉડાડતા જોયા છે. આ તો અટાણે કહેવાય નહીં નગર કે આ તે લાયસન્સ વગરનું ક્યાં તો અમને બતાવો, એકચ્યુઅલી કેસ થાય ભાઈ, કોઈને નોંધ લેવી નહીં, અમારી વાતો ઐતિહાસિક હોય. પણ કહેવાનો અર્થ મારો એ છે કે જે છે એ છે, હવે એ તો અંદરથી આવે છે ને ભાઈ, એ જીગર જે છે એ કંઈ લીધો નથી આવતો. તો હું એટલે હું એ કહેતો મને દીપડાએ સુતેલો તો બાપાને ખબર ન પડે તો બાપા મારે, એટલે ઘીના પાટા વાળી વાળીને એ સાના માનાને એ બધું મટાડી દીધું. એટલે આ વાત કરવાનું એટલું જ કારણ છે, એનું મને હટાણે લાગ્યું હોય તો મારે ઓલું ધનુરનું ઇન્જેક્શન લેવું જ પડે.
આ 20 વર્ષ પછી તરત મને જ બીક લાગે, કાંઈક થયું હોય તો, અથવા તો દીપડે સુઈ થયો, કુવાડિયું લાગી ગયું હોય, આમાં બધે નીકળ્યા ઘા છે કુવાડિયું એ તો, કારણ કે ભેહું સારતા ને કુવાડિયું ધારદાર હોય, ક્યાંક ને ક્યાંક લાગી જાય, એટલે ઘીના પાટા વાળ દેવાના, દૂધિયાનું ચીડ નાખી દે, લોહી બંધ થઈ જાય. પણ હટાણે લાગે એટલે લેવું જ પડે. તો 20 વર્ષમાં જો કહેવાનો આ મુદ્દો એટલે મેં કીધું કે 20 વર્ષમાં જો મારે ને મારે ટીટીનસનું ઇન્જેક્શન ધનુરનું જો લેવું પડતું હોય, આટલો ફેર પડી જતો હોય, તો 200 વર્ષ પહેલા માથા પડે અને ધડ લડે. હું આ પુરાવા હાટું થઈને આ વાત કરું છું, મગજમાં નથી ઘણાને બેહતી, એટલે પુરાવા સાથે. એટલે આ બધી સંસ્કૃતિ સભર વાતો કલાકોની કલાકો સુધી થઈ શકે, પણ આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે, સંસ્કાર સાથેની વાતો હતી એ મેં આપના આગળ રજૂ કરી છે. છેલ્લે સંતોના સાનિધ્યમાં, આ બધાના સાનિધ્યમાં ઝવેરચંદ મેઘાણીની એક રચનાની 2-3 કડીઓ કહી અને પછી આપણે છૂટા પડશું. અને એ ભાવાંજલિનો એક આ કાર્યક્રમ એ એના સમયમાં સારો લાગે એટલા માટે ઝવેરચંદ મેઘાણીની આ છેલ્લે રચના. તો મારી જનનીના, મારી જનનીના, મારી જનનીના, મારી જનનીના, મારી જનનીના હૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ. એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. દાદા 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 દાદા. મારી બેનડીના, મારી બેનીના, મારી બેનીના, બેનીના, બેનડીના કંઠેલી કરતા હાલરડામાં હોયો કસુંબીનો રંગ. હે એના, હે એના, હે સાત સાગરના પાળે સ્વાધીનતાની કબરૂમાં મેક્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો મારી દુનિયાના, મારી દુનિયાના, મારી દુનિયાના, દુનિયાના, દુનિયાના વીરોના લીલા બલિદાનો, એમાં ભગતો કસુંબીનો રંગ. એ સાત સાગર ના પાળે સ્વાધીનતાની કબજોમાં ફેંક્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. દરર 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 દરર. અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી હાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. મારા ભક્તોના, મારા સંતોના, મારા ભક્તોના, ભક્તોના, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી પર ચાખો કસુંબીનો રંગ. હે એની વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબી, ઓ રાજ મને લાગ્યો, લાગ્યો.
હો રાગ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાગ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ દેશને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ લા. હનુમાનજી મહારાજની, રામચંદ્ર ભગવાનની, ભારત માતની, 9 લાખ લોબડિયાળીની, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ હર.